જમ્મુ કાશ્મીરમાં ઓપરેશન અખલ દરમિયાન એક આતંકવાદી ઠાર, 2 જવાન પણ શહીદ. છેલ્લા 9 દિવસથી ચાલી રહી છે અથડામણ. ચૂંટણી પંચે રાહુલ ગાંધીની વેબસાઇટ બંધ કરવાના દાવાને ફગાવ્યો. વોટ ચોરીના આરોપને ગણાવ્યો જૂની વાત. વેબસાઇટ પરથી ઈ વોટર રોલ હટાવવાને ગણાવ્યા ફેક ન્યૂઝ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે કરી ટેલિફોનિક વાતચીત. ટેરિફ વિવાદ વચ્ચે પારસ્પરિક સંબંધોને મજબૂત બનાવવા પર મૂક્યો ભાર. પુતિનને ભારતની મુલાકાત માટે આવવા આપ્યું આમંત્રણ. યુક્રેનમાં શાંતિ વાર્તા વચ્ચે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે થશે મુલાકાત. 15 ઓગસ્ટે અલાસ્કામાં યોજાશે બેઠક. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદને લીધે ઠેર ઠેર ભરાયા પાણી, હવાઈ વ્યવહાર પણ પ્રભાવિત. સમગ્ર ઉત્તર ભારતમાં આજે દિવસભર વરસાદનું એલર્ટ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભૂસ્ખલન થવાની ચેતવણી. ઉત્તરાખંડના ધરાલી અને હર્ષિલમાં વાયુસેનાની રાહત બચાવ કામગીરી ચાલુ. 2 દિવસમાં 729 લોકોનો કરાયો બચાવ, 300 લોકો હજુ ફસાયેલા. લાપતા લોકોની શોધખોળ માટે તમામ પ્રકારની ટેકનિકનો થઈ રહ્યો છે ઉપયોગ. હર ઘર તિરંગા યાત્રા અંગે ગાંધીનગરના કમલમમાં ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન. તિરંગા યાત્રા દરમિયાન સાથે ઓપરેશન સિંદૂરની વર્ણવાશે સાફલ્ય ગાથા. રાજ્યના 580 મંડળ અને 51,000 બૂથ લેવલે તિરંગા યાત્રા અભિયાનની તૈયારીઓ શરૂ. દેશભરમાં આજે મનાવવામાં આવી રહ્યો છે વિશ્વ આદિવાસી દિવસ. આદિવાસી સમુદાયોના અધિકારોનું રક્ષણ અને તેમની સંસ્કૃતિને માન આપવાનો છે આ દિવસનો ઉદ્દેશ્ય. છેલ્લા એક દાયકામાં જનજાતીય કાર્ય મંત્રાલયના બજેટમાં કરાયો 3 ગણો વધારો. તો ભાઈ બહેનના અતૂટ સ્નેહના પ્રતીક સમા પર્વ રક્ષાબંધનની આજે દેશભરમાં થઈ રહી છે ઉજવણી. રાખડી બાંધીને બહેન ભાઈના દીર્ઘાયુષની કરી રહી છે પ્રાર્થના. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પાઠવી શુભકામના.